ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજ તો ભાવિકભાઈ ઉઠી ગયા છે.
ખરા હાથે.
હરા હાથે?
હા.
એટલે મને લાગ્યું 100 વાગે ઉઠ્યા છે.
ખરા હાથે ઉઠ્યા.
હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો લેડો ગાઈઝ, આપણે આજ વિચાર કર્યું છે કે હવારના પોરમાં મસ્ત રાઉન્ડ મારવા જઈએ. ચલો વોકિંગ કરતા આવીએ.
ચલો, મારે દૂધ ભરા જવાનું.
હાર્દિકભાઈના દૂધ ભરાવા જવાનું છે.
ચલો.
ચલો ગાઈઝ. તો ગાઈઝ, કિડની ટ્રાન્સપ્લાન્ટ વાળા હોય ને એ નોર્મલ કસરત તો કરી શકે. 1 2 1 1 2 1 1 2 1 1 2 1. રામ માડી રામ, રામ માડી રામ, રામ માડી રામ. ગાઈઝ જુઓ, તબેલામાં આવી ગયા છે. એટલે મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું કર્યું, ભરાઈ દૂધ?
દૂધ ભરા જવું લાગે, દૂધ ભરાવતા.
એટલું જ?
આટલું.
ભાઈ
તને કેટલું ભરાવાનું છે?
હા, તો જો કાજી.
તાન સોજા ફાધર તા નીકળી ગયું દૂધ.
ગયા જા મરી.
એટલે બે હાઈ પાછળ મેં.
એટલે બે બે અલે બે.
ગાઈઝ જો, હવારના પોરમાં લાલભાઈ આવે છે, દૂધ ભરાવા માટે નીકળ્યા છે.
કોણ તે કાકા મોજ છે.
અરે લાલભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હેલો, પિક્ચર પડી છે ને લાલો?
લાલો, હા, વાત
હા, એ લાલભાઈ સાઈડ.
એના માટે નતા ગયા
સાચી છે.
હા, અમે જોયા, તમે જોયા?
બદલા પર આપી. નથી જોયા તા તો ઉપાધિ થઈ ગયા.
ઓહો, અરે જોરદાર પિક્ચર છે લાલો.
મસ્ત પિક્ચર है દ્વારકાધીશ में.
શું ચાલે છે બીજું કોઈ ભાવથી?
બસ શાંતિ है.
એમ હમણાં ઘરે ઓછા રહેતા હોય લાગે.
ના ના, વિડીયો બનાવવા જઈએ ને એટલે.
ટાઈમ ઓછો મળતો હોય હમણાં. હા જ નહીં, નકર તો અહીંયા આવતા આંટો મારવા.
હા, ચાલતા હોય.
હાઓ, ઓટો મારવા આવતા વાત હતી.
ના, એ મોડા આવો ને પાછ એટલે પછી લીટ પડી જશે.
ચલો શેઠજી,
હા, સારું સારું.
ચલો, હા.
ચલો.
ગાડી નવી લાવી એમ?
હાવ.
હાઓ,
સારું કઈ હેડો.
નવી કરાઈ. ગાઈઝ જો, હવારના પોરમાં તબેલામાં આવ્યા છીએ અને દૂધ તો નીકળી ગયું છે. હાર્દિકભાઈ દૂધ ભરાવા ગયા છે અને ગાય જો બધું ખોણ ખાય છે. આ પેલી બાજુ પેલી ગાય ખાય, બે ગાય છે આપણા બાજુ, બીજી બે ત્રણ ગાય આ બાજુ છે, બીજી બે પાછળ. તો ગાઈઝ, ઘઉં પહેરે 9 દાડા થયા છે. તો લેહેડો ખેતરમાં જતા આવીએ અને જોતા આવીએ કે ઘઉં ઉગ્યા છે કે નહીં ઉગ્યા એ. બરોબર, તમને બધાને બતાવીએ. 496 ઘઉં વાયેલા છે. ફાઇનલી ખેતરમાં આવી ગયા છે. જુઓ, તમને ઘઉં બતાવીએ. એકદમ સુંદર મજાનું વાતાવરણ દેખાઈ રહ્યું છે, આખું અલગ જ. રાતે કોકની ગાય અંદર જતરી લાગે છે. આ દેખાય બધો એનો પગલો પડી ગયો છે. હા, છેખુંદીજી છે ગાય, શું લાગે છે. ગાઈસ, સવારના પોરમાં એક ભેડો જોવા મળે છે. બધા ભેડા ભેડા જ ઉપર હો, પણ આખે આખો સુકાઈ ગયો છે. મને લાગે છે અંદર બધું બિયારણે તૈયાર થઈ ગયું છે. આ દેખાય, આખો આખો ભેડો સુકાઈ ગયો છે.
તો ગાઈઝ આજે તો મસ્ત મજાનો રાઉન્ડ મારી લીધો છે. હવારના પૂરમાં મસ્ત વોકિંગ થઈ ગયું છે. અમે ઘેર જઈએ અને મસ્ત ગરમા ગરમ ચાય પીએ. બાકી ઠંડી તો મારા ભાઈ આજ ઘણી બધી ઓછી છે કે ને તો નહીં હોય તો કદાચ 20-25% જેટલી ઠંડી છે. એટલી બધી ઠંડી લાગતી નહીં. મતા પર ટોપીએ નહીં પહેરી, નકર ટોપી ટોપી પહેરીએ નહીં પાછા. પણ આ તો સ્વેટર એટલા માટે પહેર્યું છે કે શરીર થોડુંક સચવાઈ રહે, બરોબર. તો લહેડો ઘેર જઈએ અને મસ્ત ગરમા ગરમ ચાય પીએ. તો ગાઈઝ જુઓ, સવારના પોરમાં ચાય પીવાય છે ડીશમાં. હા, આ બાજુ રકાબીમાં ચાય પીવાય છે.
એ ખરું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેલી બાજુ સમ સ્ટેચ્યુ થઈ ગયો છે મમ્મી. હે મમ્મી, સમ સ્ટેચ્યુ થઈ ગયું છે
અમાર ચા બને છે મોરી.
એવું?
તો પેલા બનાવીએ સવારે.
બરાબર.
ગોદરો આવી ગયો ખરું પણ તમારે
દાવ નહીં કામ હવાના હોય તાર કસરત કરવાની છે. હા ગાઈઝ, સવારના પોરમાં ચકુરી રોવા છે. ચકુરી શું થયું? ના રોવાય, ના રોવાય. શું થયું કે આ મસ્ત લાગી પહેરી દે. ચમ રોવું છે? ઓ ના રોવાય બુની હો. પણ હું તને ચોકેટ આલે, ચોકેટ આલે બસ. હું તને બંધ થઈ જાય, હું તને ચોકેટ આલે. તો ગાઈઝ અમારા ભત્રીજી નવું ઇયરફોન લાવી છે. મેં કોઈ સંભળાય છે?
ના
તો ગાઈઝ Vlog જોવાય છે સવારના પોરમાં અને મમ્મી તો ઇમોશનલ થઈ ગયા છે. આ બાજુ જોજો, અમે તે સબ ઇમોશનલ થઈ ગઈ હે.
થઈ ગયું, કઈ ચિંતા ના કરો. ઓહો વળી તાન
તારી હું ચિંતા કરે છું? એ તો આ હે જીવનમાં હે પપ્પા. તને સારું આ હે, પણ હું કહે
હોતા હે હોતા રહે બધું.
તને એવું રોવાનું નહીં અમને ખબર અમે એ ચિંતા ના કારણ કે પપ્પા.
ના આપણે તો હકીકત બોલીને જે બોલો, આપણે શું ખોટું બોલીએ છીએ?
બોલવાનું તો સાચું જ બોલે છે ને, આપણે શું કહે એ તો થાય ભાઈ.
કઈ નહીં.
કિડની સહી સહીમાં હું કમાઈ હે
હા, અને અવતાર આલે પૂરું કરે તો એને ઊભા કરે, તેમને નહીં ઊભા કરે કોઈ.
લખેલું જ હે કે ભાઈ તને આ મળે, આ સમય આમ થાય તેમ થાય હે, એમાં રોવાનું ના અમે કોઈ.
ના
ચાલ મારા મીન સોની તો કરો પતા.
બંધી જાય.
રામ માડી રામ કયો ખાલી બધું કમ્પ્લીટ થઈ જાય.
એના બધું ઉપી જાવ, પાણી ઉપી જાવ ને બધી તો સંભાળ લે બધું.
હા, માડીને હુંપી દીધું આપણે. તો ગાઈઝ અત્યારે 3:15 વાગ્યા છે અને આપણે નીકળ્યા છીએ બાને મળવા માટે. પણ ગાઈઝ આજે આપણે એવો વિચાર કર્યો છે કે બા માટે કોઈક મસ્ત મજાની આઈટમ લેતા જઈએ, કંઈક નવું બનાવી લઈ જઈએ ને તો બા હું ખુશ થઈ જાય, બરાબર છે? તો દુકાન જઈએ, પહેલાં કોઈક લેતા જઈએ ને પછી ઘેર આવીને બનાવી દઈએ. તો ગાઈઝ આ મારા ગામનો ચોપો છે. તો ગાઈઝ બા માટે એક આઈટમ બનાવીને જવાનું છે. તો જુઓ, ફાઇનલી લાવી દીધી છે. બતાવો એટલે બટાકા પૌવા કીધું બાના આજે છે ને મારા મમ્મીના હાથના બટાકા પૌવા ખવડાવીએ, બરોબર? વિકુજી આવી ગયા છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હેડો ગાઈસ, મમ્મીના લે લે અમે મસ્ત બટાકા પૌવા બનાવી દે. તો ગાઈઝ, ફાઇનલી બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો લેડો પહેલાં આપણે ખાઈ લઈએ અને પછી બા માટે લેતા જઈએ. એટલે હું બા મસ્ત મજાનો નાસ્તો કરી લે. તો ગાઈઝ, અમારો ભત્રીજો ડેનિશ ખરો ને, એ હવારના પોરમાં લાલુ મૂવી જોવા માટે ગયા હતા. તો આપણે ભત્રીજાને પૂછીએ કે ભત્રીજા, તમે લાલા મૂવીમાં હું શીખ્યા જોઈને?
હા.
હું શીખ્યા કે મને?
આ પેલો એક મોટો સોરો નતો?
હા, તે.
એક ચોરી કરવા જતો.
હા હા.
એના પાછળ ના પાછળ.
હા હા.
તો ઘરમાં પી ગયો અને એમની મટ રહ્યો.
મોય પુરાઈ ગયો.
હા, મોય પુરાઈ ગયો.
પછી?
તો પેલું ખોડી પછી બાઈને નાખી ગયો.
હા. બરાબર, હવે પૂરું થઈ ગયું.
હો.
અરે વાહ ગાઈઝ, ડેનિશબેન તો સારું કે યાદ તો રહ્યું ભાઈ ઓછી ઉંમરમાં. બાકી વિકોજી આવ્યા છે તો વિકાજીને પૂછશે, એ અને મૂવી જોયું હતું. તો વિકાજી, તમને મૂવીમાંથી શું શીખવા મળ્યું?
ચોરી ના કરાય.
બરાબર, બીજું?
દારૂ ના પીવાય.
હા હા.
પાછું ખોવાઈ ના જવાય.
ખોવાઈ ના જવાય.
હમ.
ત્રણ વસ્તુ શીખવા મળી હે ને?
હમ.
બરાબર. જોયું ગાઈઝ, લાલો મૂવીથી ઘણા બધા સારી એવી અસર થઈ રહી છે પબ્લિકમાં. બીજું શીખવા મળી કે?
પછી યન બૈરું નતું, યન યાદ કરતો હતો.
હા હા, તે.
યન સોરી નોમ હતું, હું હતું.
નહીં યાર, ઓ તો ઠંડી લાગી હતી એમ કે છે ખાલી.
કઈ ચાલુ નથી કર, હું જેકેટ કાઢી મેં ગયો હતો.
હું જેટેટ તો લેડ આવું તારે બાને મળવા?
જતા. સો. ના.
હેડ કે હેડ.
થાકી જશે હું ગાઈસ.
गाइस, फाइनली हम क्रेटा गाड़ी में बैठ चुके हैं और अभी हम आपको दिखाते हैं कि भाई कितना डीजल बचा है अंदर। તો ગાઈસ, જોઈ લો ભાઈ, એક પોઈન્ટ જ ખાલી ડીઝલ વધ્યું છે, બરોબર? એટલે પાછું આપણે ડીઝલ નખાવવું પડશે. તો પહેલાં જવું પડશે આપણે પેટ્રોલ પંપ. અને હા ગાઈસ, મારે તમને બધાને એક વાત બીજી એક પૂછવી છે કે આમ તો પેટ્રોલ પંપ કહેવાય પણ ત્યાં ડીઝલ મળતું હોય છે, એને ડીઝલ પંપ કેમ નહીં કહેતા હોય? હે વાંધો નહીં, હેડો, જે હોય કદાચ કોઈને કોઈ ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી ને કરીએ તને પહેલાં ડીઝલ ના ખાઈ દઈએ અને પછી બાને મુલાકાત કરીએ, બરોબર?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. બીજું કોઈ બોલવું છે આજે?
બીજું બોલવું હે એમ કે ઉઠા હે ને મારે.
હા.
આજે જઈએ હે દાદી કન એવા માટે હે ને સરપ્રાઈઝ લઈને.
એવું?
આમાં બટાકા પૌવા એમાં જઈને ખવડાવવાના.
હા, એમાં ભર્યા છે શ્રીખંડમાં?
ચિકન.
ચિકન નહીં લે આ શ્રીખંડ.
શ્રીખંડ.
હા તાન.
<laughs>
તો લેડો ગાઈસ, નીકળી જઈએ. 4 વાગ્યા 24 મિનિટથી જ અત્યારે હાલમાં. ચલો વિકાજી.
ચલો.
તો ગાઈઝ, થોડી વારમાં આપણે પહોંચી જવાના છીએ બાવસર. અને એક સરસ મજાની વાત મને યાદ આવી છે, એટલે મેં કીધું લેડો તમને બધાને શેર કરીએ. કારણ કે જે બા ખરા ને, લગભગ એમની ઉંમરની હોય તો એ 101 વર્ષ જેટલી ઉંમર થઈ ગઈ એમની.
સાચી વાત. હા.
હું કેવું વિકાની?
હવ.
અને બાએ મને એમ કીધું હતું, મેં કીધું બા તમે અમારા ઘેર તો આવો. એટલે બાએ મને એમ કીધું હતું કે બેટા તારે શું કે લગ્નની કોઈક વાત બાત આવે ને ત્યારે હું તારા ઘેર આયે. અને વચ્ચે તો મેં બાને સારા સમાચાર આલ્યા હતા. જે મારા ડેલી બ્લોગ જોવું છે ને એમને તો બધી અપડેટ મળી જ જતી હોય છે, મતલબ બધી એમને ખબર હે. તો બાએ બાધા રાખી હતી ભાઈ કે જો મારા દીકરા ભાવિકને જો કોઈ છોકરી સાથે સંબંધ થહે, બરોબર છે, તો હું એક બાધા કરી. અને બે બાધા રાખી હતી, એક સંબંધની બાધા સગાઈની અને બીજા નંબરમાં લગ્નની બાધા રાખી હતી. તે વાત આવી એટલે એ બધું તો કમ્પ્લીટ થઈ ગયું હતું ને એ વખતના, એટલે પછી મેં બાને બધી વાત શેર કરી દીધી. તો બાએ વખતના એક બાધા તો કરી નાખી હતી. આમ પાછા આજે આપણે નીકળ્યા છીએ અને બાને ખબર નહીં અમે વાત કરીએ કે ના કરીએ એવી કાહે.
વાજી વાત તો કેવી પડે ને.
કેવી પડે હે ને, બરાબર.
હવ હંતાઈ ના નાખાય આમ.
એ તો સહી જી, સહી સહી હે.
હા, જે જત્રી.
હા, એ તો વાંધો નહીં. તો ગાઈઝ જઈએ અમે બાના જોડે અને બાને બધી વાત કરીએ અને જોઈએ કે બાનો રિસ્પોન્સ કેવો રહે છે, બરોબર છે. આપણે ટોટલી આ વખતે કેમેરામાં બધું કેદ કરવાનું છે, કારણ કે ઘણી વખત આપણે કેવું કરીએ ખબર છે, કેમેરામાં કેદ નહીં કરતા, ઘણી વાર તો આપણે ઓફ કેમેરામાં રાખીએ. પણ અમે એવું થાય છે કે જે બી ઘટના બને ને જીવનમાં, જે બી થાય એ દરેક વસ્તુ આપણે કેમેરા હમી જ રાખીએ, ભલે વિક્રમના ઘેર બનતો હોય અને મારા ઘેર બનતો હોય, બરાબર છે. શું કેવું વિકા, ખોટી વાત છે મારી કે?
હા, શી વાત થ ગાઈ સારી 2000નું ડીઝલ નાખ્યું એ જોઈએ છે તો પોઈન્ટ એક જ પોઈન્ટ હતો અને છેટલા પોઈન્ટ થયા જોઈએ.
બતાય કેટલા પોઈન્ટ થયા છે, દેખાય છે
ખાસ આયા થયા.
ગાઈસ? દેખાતું નહીં મને લાગે છે. જો તમને બતાવીએ, આટલા પોઈન્ટ થઈ ગયા છે, બરોબર છે, 2000માં. અરે શું થયું વિકા?
બોમ્બ ફૂટ્યો,
ભારત પાકિસ્તાનનો શિયો પેલો અણુ બોમ્બ ફૂટે પરમાણુ, હું પરમાણુ પાદ બોમ્બ.
અવાજ આવ્યો હઈમાં બનવાનો. આ બકરા જોહી,
ઝૂમ કર, ઝૂમ કર, અધર રાખ કેમેરો, અધર આ એમ રાખ, કઈ દેખવાડે આમ.
બકરા ઘણા બધા જોહી. અગર એક માણસ છે,
બસ શું બતાવતી તો વાદળો દેખાય છે
એક અગાડી માણસ ઉભરે છે, એ બકરા દોડે છે અને આમાં ઘણા બધા બકરા આવી ગયા છે.
ગાઈસ. એ બકરો ઝૂમ આઉટ કર, ઝૂમ આઉટ કર, પાછું કર, પાછું ઝૂમ કર. હા એમ કર તો બકરો દેખાય છે. ગાઈસ કેમેરામેન બરાબર નહીં, બકરો બતાવતો નહીં ભાઈ.
બકરો ઘણો બધો આવે છે, બે બે કરતા કરતા ગાડી હેડે છે.
ગાડી બે બે કરે નહીં. अरे हमारे विक्रम भैया कुछ कर रहे हैं। अरे भाई क्या कर रहा है भाई? हो मेरे भाई मेरे यार मेरे भाई तेरे यार। તો ગાઈઝ એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે વિક્રમભાઈને જે ટેટુ દોરાયું છે ને એ મને ટેટુ બતાવો. તો જો આજ તમને ટેટુ બતાવીએ તો વિકાજીએ છે ને મસ્ત ટેટુ દોરાયેલું છે.
આ ટૂંકો ના નેનું
હા એ આ અલે ચમ આમ લાગે છે અડ્ડે તો?
એ આ દેખાય આ બક, આ બધી ફૂતરી વખરી જાય ને નવી ખારા છે.
હા બરાબર
એક કાળું મેં આ દાદી જેવું.
એવું. अरे देखो भाई लोगों की लंबी लाइन लग गई है। अरे कैसे हो भाई?
એક છે.
हाँ, एक नंबर हो ने भाई।
એક નંબર છીએ. હા.
हाँ सही है सही है। कहाँ के हो? बावशेर के हो?
હા.
अरे सही है सही है। क्या पढ़ते हो?
હિન્દી, ગુજરાતી, બધું.
ગુજરાત.
अच्छा, हिंदी में कविता सुनाओ हमें।
હિન્દી में આતી નહીં હે.
अरे गुजराती में सुनाओ एक आध।
ગુજરાતી में આ ભુગતાન આવડે છે.
બધા ઠોઠ હો?
હા, ઠોઠ નહીં હે. બેક બેન્ચર, બેક બેન્ચર.
ઓકે બાય, ચલો દરવાજા આરામ સે બંધ કર દો ભાઈ. તો ગાઈઝ બાવસર આવી ગયા છે બાને મળવા માટે. અમે જોઈએ કે બા શું કરે છે. બાકી વિકા પેલા તો દરવાજો ખોલો હેડો, દેશી દરવાજા. બધા જો બાવસર ના આવ્યા છે. જય માતાજી.
જય માતાજી.
कैसे हो? बढ़िया हो ना?
हाँ, बढ़िया है.
हाँ सही है सही है. ચલો ગાઈસ બાની ખબર અંતર પૂછીએ, બા શું કરે છે હું નહીં તમને બધાને બતાવીએ. બાકી જો બા તો શાંતિથી ઊંઘ્યો છે, બીમાર પડે એવું લાગે છે.
જય માતાજી.
જય માતાજી બા. ઊભો થો ત્યાં, ઊભો થો.
જય માતાજી.
જય માતાજી.
હું છે કયો?
જય માતાજી.
મજામાં કે?
હા.
સમ તબિયત બગડી છે? હું વિક્સ લગાવી છે ને વિક્સ ઉડાય છે ને?
હોવે. હા.
ઓહો, શું થઈ ગયો?
માથું નહીં કે આટલેથી આ ભાગ દુખે છે બહુ.
ઓહો, દવા લીધી?
દવા લીધી હતી તે અને
લીધી છે ને, બરાબર. સરસ સરસ. એટલે ઘેરથી અમે થોડુંક નાસ્તો બનાવીને લઈને આવ્યા છીએ, કીધું બાને ખવડાવતા આવીએ. બરોબર.
હાલ કરી ખાઈને ઊભી રહીશું.
ખ.
ખાધું હાલ હાલ કરી ખાધું છે બેટા, ખાઈને જ હુઈ રહી.
હા
જો એ ખીચડી હતી તે પણ ગરમ ખીચડી.
બરાબર. આ ખીચડી લટકાઈ છો હે ને?
હા, ખીચડી બનાવી હતી એ ફોન.
હા બરોબર. તો ગાઈઝ બા કોક પૂછે છે, તો બા તમે જે પૂછો છો ને કે હું કર્યું એ તો બધું કેન્સલ જતું રહ્યું, કેન્સલ થઈ ગયું બધું.
હા હા હા, બસ
હાવ એ વાત એટલે જ રહી, મમ્મી ના પાડતો હતો.
ચમક કોણ ના પાડતું
ઈવન મમ્મી
તે પણ ના જ કહી દીધું.
હાવ છોકરીએ વાત કરીને બંધ કરી દીધી.
હે
છોકરી કે હું એ વાત ના કરું પૂરું આમ.
હા
એટલે બહુ આમ એ હતું ને બધું એ કેન્સલ થઈ ગયું બધું આમ, એટલે રહ્યું આમ.
હા. બીજે
બીજામાં રાજજી માતાજી ભગવાન જો કરો તો ખરું તાણામાં.
તારે શું કરવાનું
હે રોમાપીર જો રાખે તો હા.
ખરું. હું તો કે ઘણો જે બાત મેં કીધું ને હાઈસ્કૂલ છે ને એ હાઈસ્કૂલમાં આવશે તે એકણ આવશે તેને હું જવાબ આલે કીધું.
વાત સાચી છે, પણ અમે નહીં મેળાવો અમે અને એટલે રાખ્યું એટલે પછી અમે એટલે રહી ગયું બધું આમ.
હમ
તમારે કોઈ કહેવું હોય તો કયો, આ વિડીયો ચાલુ છે. કેમ વાત છે?
એટલે એને મારે એટલું જ કહેવું હતું, મારા પાસે ના આવ્યું હોય ને તો હું એને જવાબ કરતી.
એટલે એ અહીં હું બોલીને જઈ અને હું ફરી જઈ.
વાત સાચી છે.
એટલું જ મારું એને ઠપકો આલવું, પણ બીજે એને નહીં થાય. હા, જોજો, એ હેરાન થાય છે.
બરાબર.
હા, જેવું મારું પેલે આશીર્વાદ લઈને જઈ અને પેલું એ કર્યું, એને ભંગ કરે છે ને, એ સુખી નહીં થાય.
હવ.
એટલું હું કહું છું એને.
બરાબર.
સુખી ના થાય કદાપી. હા, અને એની મમ્મીએ પેલી પહેલી આવી જય પેલી કરીને જ્યો ને પછી ના કીધું, એટલે એમનું ના સારું થાય.
હવ, થાય તાન બા, જીવન સાથે શું કરીએ કે આપણે
હવે આપણે ઘણું ના ન કે મેં તો એટલું તો ટેકાઈ રાખી હતી.
આપણા હાથમાં શું સબા કશું કયો? હે.
મેં કીધું છે માં મારી, તે મેં કીધું હું વર ઘરે તો લઈને આવી, એટલા સુધી હું કીધું.
બધી વાત સાચી છે બા, તમે મોનતા રાખી હતી, ઘરમાં ખુશી હતી, બધાને ગમતું બધું સારું હતું, પણ અમે ના પાડી છે એટલે અમે વાત રાખી, અમે કેન્સલ જતી છે.
હા હા, પણ એનું ચોથે કોણ નહીં પડે, જોજે.
એવું તો બા આપણાથી એવું ના કહેવાય અમે તો, પણ વાત સાચી, પણ તો એવું આમ તો ભલે અને જે મળે તો ખુશ રહે આપણે, બીજું તો શું ભાઈ, અને આપણાથી એવું ના કહેવાય કોઈ.
જોજે, પણ હું કહું છું. બસ આપણે કહીએ, પણ પેલું આપણને શું કર પેલું કહ્યું એ ભાઈ.
તો ગાઈઝ, હવે આપણે કરીએ છીએ ઘેર. બા, એ આવજો તારો બા.
હા, જય માતાજીની.
જય
મમ્મી
જય માતાજી બા.
માતાજી.
પપ્પાને કહેજો તે સંભાળતા હતા.
એ હા, અને ધ્યાન રાખજો ને, શાંતિથી ઊંઘો.
હો ને. હા હા, ના ચિંતા નહીં કરો હવે.
હું કીધું, કોઈ ચિંતા ના કરતા હો ને. એ તો બંધ તો કરી દઈશ અમે, બંધ તો કરી દઈશ દરવાજો.
ના, એ જ હું કરું છું.
એવું છે, હા, વાંધો નહીં,
ઠંડીમાં હા ને હાંસવીને ઊંઘી રાಜ್યો, હાંસવીને ઊંઘી રાಜ್યો.
હે,
સારું ટકા.
હાચી નોઈ રહી ગઈ. અને તારી વહુ ચો જઈલા?
આ જો ટકો, આ ટકો છે બોલું છે.
હે, તારી વહુ તું કે તને કહેતો કે મારું
હા,
તું નતો કહેતો હું તો પૈણી જવાનું છે, તાર બહુ સચ ઇમ્પૂ છે તને.
માં તો પૈને જ નહીં, હું તો
એ તો છૂટા છૂટા છે આલી દીધે.
જો જૂઠું બોલે છે, આટલું બધું જૂઠું?
સો પૈને હું.
હે
હું કઈ છૂટા છે આલી દે વિક્રમ તાર?
હા.
એ હવે કે જોઈ બાય
હે, સીટા શેરા કરે.
તાન જીવ તલવર તલ થાય ના બારું રામ માડી રામ. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બાકી તમને બધાને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.